કહેવાય. હવે કરો ને તમે વાત, આજ કયા દીકરીઓ આપણા આંગણે રમે.
આવા રાજન રે કહો ને સતી મારા સાંભળો રે.
એ આજે રાજન કહે ને રાણી સાંભળે રે.
હું મારા દિલડર કેરી વાત કરી દઉં મનડા કેરી વાત, કરી દઉં મારા દિલડર કેરી વાત, કરી દઉં મનડા કેરી વાત. આવા રાજન રે કહો ને સતી મારા સાંભળો રે.
કરો ને તમારા દિલની વાત, કરો ને રુદિયાની વાત, આજ રાજન કહે ને રાણી સાંભળે રે.
આવી દીકરીઓ જાશે સબ સબને સાસરે.
એ આજે દીકરીઓ ગાશે રે સબ સાસરે રે.
આવી દીકરીઓ જાશે સબ સબને સાસરે.
એ આવી દીકરીઓ ગાશે સબ સંગ સાસરે રે.
નથી મારે ગાદીનો બેસનાર, નથી રે લીલા ઘોડલીએ યસવાર, નથી રે મારે ગાદીનો બેસનાર, નથી રે લીલા ઘોડલીએ યસવાર. આવા એમ રે કરીને આપણે વાંજિયા રે.
એ નથી ગાદીનો બેસનાર, નથી ઘોડાનો યસવાર, આજે મારે કહીને આપણે વાંજિયા કહેવાય.
આવી નવ જોરે ના માણું તેનો રાજ મારે.
આજે નવ તોરે નવાણું જેના રાજ મારે.
આવી આવી નવ જોરે ના માણું તેનો રાજ મારે.
એ આવી આવી રવને એના નવ તોરે ના રાજ મારે.
નથી રે મારે ગાયો નો ગોવાળ, નથી રે એના દૂધડાનો પીનાર, નથી રે મારે ગાયો નો ગોવાળ, નથી રે એના દૂધડાનો પીનાર. આવા એમ રે કરીને આપણે વાંજિયા રે.
નથી ગાયોનો ગોવાળ, નથી દુધિયાનો પીનાર, એવાને મારે કહીને આપણે વાંજિયા કહેવાય.
આવા લાખ રે જવાના લીલા ઘોડલા રે.
એ આજે ના કરે સવાના આપણે ઘોડલા રે.
આવા લાખ રે જવાના લીલા ઘોડલા રે.
એવા ના કરે સવાના આપણે ઘોડલા રે.
નથી રે મારે ગાદીનો બેસનાર, નથી રે લીલા ઘોડલીએ યસવાર, નથી રે મારે ગાદીનો બેસનાર, નથી રે લીલા ઘોડલીએ યસવાર. આવા એમ રે કરીને આપણે વાંજિયા રે. રાણી એમ રે કરીને અમડે વાજિયા રે, રાણી એમ રે કરીને અમડે વાજિયા.
હા મારા નાથ, એ પણ વાત તમારી સત્ય છે કે બાડો બોબડો કે લંગડો લૂલો જો એક કુંવર હોય ને તો આપણા ગયા પછી રાત સંભાળે, નકર કાલ રાતને મણ મણના તાળા દેવાય મારા નાથ.
હા રાણી, આવા મેણા મારાથી સહન નથી થતા, માટે કાશી વિશ્વનાથના શરણે જવાની રજા આપો રાણી.
અરે મારા નાથ, આપની સગુણા અત્યારે 16 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, એને સાસરે વળાવી પછી જરૂરથી જાજો.
ભલે રાણી, જેવી તમારી ઈચ્છા. અરે વીરા પ્રધાન.
હા મહારાજ.
રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો.
અરે આજ પરતા હે બોલાવે.
પધારો ભૂદેવ.
આવો ગોરદેવ, રાજમાં તમારું સ્વાગત છે. હે રાજમાં સુરે પડ્યા મારા કામ, રાજમાં સુરે પડ્યા મારા કામ, પર ધન બોલાવે ગોરદેવ આવે આવે. જય ઠાવ, જય ઠાવ, મહારાજા અજમલનો જય ઠાવ. કહો મહારાજ, આજે ભૂદેવને રાજની અંદર બોલાવવાનું કારણ?
હા ભૂદેવ, આજે નથી તમારો વાંક કે નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ કે આજ મારી દીકરી સગુણા 16 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, માટે એના સગપણના શ્રીફળ લઈ આજે તમારે દેશ અને પરદેશ જવાનું છે.
હા મહારાજ. તો હા મહારાજ, કેવા મારા ભાગ્ય કે આજ બેન સગુણાનું શ્રીફળ લઈ અને મારે જવાનું છે. પણ મહારાજ, જાઉં છું, પણ તમે એમ કહો છો દેશ જાજો, પરદેશ જાજો. અરે મહારાજ, હું રાજ જોઈને દીકરીનો વ્યવસાય કરીશ, એ સિવાય હું સંબંધ નહીં કરું.
અરે ભૂદેવ, તમે દેશ જાજો, પરદેશ જાજો, પણ ભૂલે ચૂકે પિંગલગઢ ના જતા.
અરે મહારાજ, પિંગલગઢનું કારણ?
હા ભૂદેવ, કારણ કે પિંગલગઢના રાજા પડિયાર સાથે આજ મારે 20-20 વર્ષ ત્યાં વેર ચાલુ આવે છે, અને આજે જો કદાચ તમે ત્યાં જશો તો તમારા અપમાન થશે, માટે એ રસ્તો કદાપી ના લેતા.
અરે મહારાજ, તમારી વાત સત્ય છે, પણ તમારે એક મને વચન આપવું પડે.
કહો ભૂદેવ.
કે આપની દીકરી સગુણા, બેન સગુણાનું શ્રીફળ હું ગમે તે રાજની અંદર આપું તો તમારે માન્ય જ આપવું પડશે.
અરે ભૂદેવ, પિંગલગઢ સિવાય ગમે તે રાજ્યમાં શ્રીફળ ઝીલાવીને આવશો એ મને કબૂલ મંજૂર હશે.
વાહ મહારાજ. સાંભળી જાઓ, ફાળાની બુક હાલે છે એટલે એમાં કોઈને કહેવું ન પડે. 500 1000 રૂપિયા લખાઈ ગયો, કારણ કે આ પ્રભુજીના લાભાર્થે જવાનું છે બધું. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ માનશું કે 5 માવા ઓછા ખાધા હતા, એટલે હોની જગ્યાએ 200 લખાઈ ગયો. એટલે જ્યાં જે કામ ચાલુ છે એ કામ પૂરું થઈ જાય અને પ્રભુજીને રહેવાની સુવિધા સારી થઈ જાય. એટલે બધા સાથ સહકાર આપજો. આ બાજુથી ગોપી મહિલા મંડળ, ગોપી મહિલા મંડળની બહેનો 2100 રૂપિયાનો બોલ કરાવે છે. બોલો રામા પીરની પરમના પીર. જય હો બહેનો.
પ્રજાપતિ.
એક ભવ્ય દીપ રાજુભાઈ સતાણી 1000 રૂપિયા આપે છે. બોલો રામા પીરની. વાહ ધરાય ગામ વાહ. હાલો, ફાળાની બુક બોલી જાઉં છું. જે બાકી હોય મારા વાલા, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આમાં લખાઈ ગયો, કારણ કે અમે બધા ખેડૂતના દીકરા છે. આ તો અત્યારે આપણે નવરાઈ છે, વરસાદ ઉડી ગયો એટલે બાપુને અમે એવું કીધું કે ભાઈ, બાપુ કે દિવાળીએ, મેં બાપુ દિવાળી અમે ન આવી, કારણ કે બધા જમીન વાળા છે. મેં કીધું આ સેવાની અંદર તમે અત્યારથી ચાલુ કરો, નોટના સુધીમાં જેટલી નાઈટો આવી છે એટલી અમે રમી દેવું અને બધું પ્રભુજીના લાભાર્થી, એક પણ રૂપિયો અમે નથી લેતા. અને જે ફાળાની બુક આવી છે એમાં હું તમને યાદી આપું છું. આપણે ધરાઈ ગામના સરપંચ, હા જો બીજું એક કહેતા ભૂલી ગયો, ધરાઈ ગામના સરપંચે યુટ્યુબ ઉપર લાઈવ કર્યું છે આનું મંડળ. ઘણા માણસો જોવે છે. આગળ સરપંચ આવ્યા, એને મને કીધું કે ભાઈ આ મંડળ લાઈવ છે, મેં તો મારામાં કરી દો ને, એને મને કરી દીધું. એટલે આવા ગામની અંદર જો આવા સરપંચ હોય અને આવો ભાવ હોય બધાને પ્રભુજી માટે, તો સારું કહેવાય અને બાપુને ભાગ ગણાય કે તમારા ગામે અહીંયા આશરો આપ્યો અને રમવાનો અમને લાભ મળ્યો છે પ્રભુજી માટે. બીજું તો હવે પ્રભુજી હાટું રમવા આવ્યા એટલે અમારે કઈ કહેવાનું ન હોય, નકર તો અમે કહીએ કે ભાઈ આમાં 100 લખાવો 200 લખાવો, પણ તો પ્રભુજીના લાભાર્થે રમી છીએ અમે. એટલે આની અંદર સરપંચ સાહેબ 1100 રૂપિયા પરેશભાઈ આપણે કાપડિયા સરપંચ 1100 રૂપિયા આપે છે. બોલો રામા પીરની. 500 રૂપિયા વિઠ્ઠલભાઈ ગીગાભાઈ, 200 રૂપિયા વિઠ્ઠલભાઈ પ્રાગજીભાઈ, 500 રૂપિયા દિનેશભાઈ કાપડિયા, 1000 રૂપિયા લાલાભાઈ ભીમજીભાઈ ડેર, 1000 રૂપિયા ઝવેરભાઈ આંબાભાઈ કાપડિયા, 1000 રૂપિયા નીતિનભાઈ નાનજીભાઈ કાપડિયા, 500 રૂપિયા ભૂપતભાઈ વાઘજીભાઈ કાપડિયા, 500 રૂપિયા ઈશુદાન મુખિયાજી, 500 રૂપિયા મહેન્દ્રભાઈ પચિયાભાઈ કાપડિયા, 500 રૂપિયા બાબુભાઈ શંભુભાઈ સનાળી, 500 રૂપિયા મધુભાઈ જયરામભાઈ સતાણી, 500 રૂપિયા લીંબાભાઈ બાગાભાઈ સતાણી, 500 રૂપિયા અનિલભાઈ મિસ્ત્રી વરાયડી, 500 રૂપિયા રવજીભાઈ પછાણી, 200 રૂપિયા ભોળાભાઈ રામભાઈ મોહનપુર, 200 રૂપિયા જયસુખભાઈ મનજીભાઈ કોઠિયા, 200 રૂપિયા વજુભાઈ ધોળા, 200 રૂપિયા જીવનભાઈ જીવરાજભાઈ, 500 રૂપિયા વિપુલભાઈ વેરજીભાઈ સતાણી, 200 રૂપિયા હરિભાઈ કોલડિયા, 200 રૂપિયા વિઠ્ઠલભાઈ સતાણી, 500 રૂપિયા ભરતભાઈ લાધાભાઈ સતાણી. બરોબર, એટલે મંગળિયામાં પછી બોલો. એટલે જે ભાઈ બાકી હોય ત્યાં બુક લઈને જે નીકળ્યા છે એને બોલાઈ ગયો બરકી અને લખજો. 100ની જગ્યાએ 200 લખાઈ ગયો પ્રભુજીને માટે છે. એટલે હવે જે મંગળિયા વર્તાય ત્યાં આ બુક આખી પૂરી કરી દો. 4 મંગળની અંદર આપણા બોલ થા બધાના.
સતદેવીદાસ, અમરદેવીદાસ, જય પરબના પીર. ધરાઈ ગામનો ખૂબ ખૂબ આભાર પાઠવું છું. રાવણા ગામનો પણ ખૂબ ખૂબ આભાર પાઠવું છું અને અમને મારા વંદન સ્વીકાર કરજો. અમારે સુમુખભાઈ નવા ગામથી આવ્યા છે, એણે ખૂબ અમને સાથ આપ્યો છે.
હા.
તમે ચાલુ રાખો તો બાપુ થોડુંક ભાષણ કરો, સારું લાગે.
આપણે જે અમરધામના બાપુ છે એનું સ્વાગત હસુભાઈ અને વાસુરભાઈ આહિર તરફથી બાપુને સાયલું ઓઢાડી અને એનું સન્માન કરે. જોરદાર તાળી વધારજો. બોલો પ્રભુના પીરની
જય હો, જય હો પરમના બાપુ, નામ શું છે?
જો આ ગામની અંદર ભાગ્ય કેવા અમારા બાપુને અમે એવું કીધું હતું કે ભાઈ બાપુ, જો ગામ સમક્ષ હોય ને તો આપણે કોઈને ન કહેવાય. તો અમે બાપુને એવું કીધું, ભાઈ અમે અમારી ઘેરેથી જમીન આવીશું. બાપુ અરે મારે ફોનમાં વાત થઈ, બાપુને મેં ભાઈ અમે જમીન આવીશું, પણ આ તો અલખનો હરાજ. આપણે આ વાસુભાઈએ એવું કીધું કે જે રામા મંડળના ટોટલિંગ સભ્યોને પ્રસાદી હું આપે, એટલે એકદાર જોરદાર તાળી માટે વધારજો. કારણ કે ભાઈ બધું તો હોય, પણ એક મન મોટું હોય ને, મન મોટું તો જ આ વસ્તુ થાય. નકર બાપુને મેં કીધું કે અમે જમીન આવીશું, પણ એણે એવું કીધું કે ભાઈ વાસુભાઈ એમ કહે છે કે ભાઈ આ જો આ લોકો એમને આવતા હોય તો પ્રભુજી માટે હું જમાડીશ. એટલે અમારા અહોભાગ્ય કહેવાય અને હાસા આશીર્વાદ તો આ બાપુના કે ભાઈ આવો લાભ અમને મળ્યો છે કે ભાઈ આ રમી રમી અને બાપુ હતો. કારણ કે નકર અમારે એમ થાય કે આપણે ક્યાં રમવું હોય, પણ આ તો એક ભાવ બાપુનો અમારી માથે થયો મોહનપુરની અંદર. એમાં તો અમારે એવું થયું, સંજયભાઈ આવ્યા છે અમારે, કે બાપુજી વાત કરતા હતા કે ભાઈ મારું શ્રીફળ કોણ ઝીલ છે મોહનપુરની અંદર. સંજયભાઈ ચા પીવા ગયા અને ત્યાં આશ્રમે એ સંજયભાઈ ને બાપુની બેને વાત થઈ, તો સંજયભાઈ એવું કીધું કે બાપુ તમારું શ્રીફળ હું ઝીલી લઉં છું. તો એકવાર જોરદાર આવા દાતાઓ માટે તાલીઓ બતાવો, કારણ કે પ્રભુજીના લાભાર્થી છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાકડી બધા આપજો. અને બેન સગુણાના લગ્ન અંદર આપણે ચાર મંગળ ફેરા ફરે ત્યારે બધાના બોલ થઈ જશે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાકડી આની અંદર આપજો અને બધું જ પ્રભુજી માટે જવાનું છે. એકવાર જોરથી બોલો પરબના પીરની, અન્નપૂર્ણા માતની.
બોલો પરબના પીરની જય. ધરાઈ ગામનો ખૂબ ખૂબ ધન્યવાદ. રાવણા ગામ મને બહુ સાથ આપ્યો છે, એનો પણ ધન્યવાદ પાઠવું છું. અને આપ સર્વેએ મને ખૂબ સાથ આપ્યો, સરપંચે સાથ આપ્યો, ભૂપતભાઈ છે આહિર, એણે પણ ખૂબ સાથ આપ્યો. પ્રભુજી માટે કીટ બનાવી અને કાંઈ પણ મને આપી જાય અને એનું ભોજન ચાલુ રહે છે. મારે જ્યારે માગું કે ભૂપતભાઈ મારે આ જરૂર છે ત્યારે મને એ ભોજન આપે છે. બોલો સત દેવીદાસ, અમર દેવીદાસ.
જય હો બાપુ. આજે હરખે હું મંગે પંડિત ચાલિયા રે, આજે હરખે હું મંગે પંડિત ચાલિયા રે,
હાલા દેશ ને પરદેશ, હાલા દેશ ને પરદેશ, હરખે ઉમંગ પંડિતાળિયા રે. યાર ભવાની માતા રે મારી માં વળી રે. યાર ભવાની માતા રે મારી માં વળી રે. યા તલા કુતને ભાઈ મા, તલા કુતને ભાઈ મા, તલા કુતને ભાઈ, ભવાની માતા રે મારી માં વળી રે. યા ધરતી માતા રે મારી માં વળી રે. યા ધરતી માતા રે મારી માં વળી રે. યા તલા કુતને ભાઈ મા, તલા કુતને ભાઈ મા, તલા કુતને ભાઈ, તલા કુતને ભાઈ, તલા કુતને ભાઈ. યા ધરતી માતા રે મારી માં વળી રે.
અરે સિંહ બોલે તો શાસન ગીર ધ્રુજે. અરે શિયાળ બોલે લાખું જંગલ ગુંજે, પણ ગઢ પિંગલનો પતિ રાજા પઢિયાર બોલે તો દેશના 552 ગામ થર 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 ધ્રુજે.
યા ધરતી
બોલે ફૂટા કરે. બોલે ફૂટા કરે. કરે કરે સતી લોલ ગમે તે બોલે ફૂટા કરે. અરે લાખો દુશ્મનો હોય મારા ગઢ પિંગલને પાદરે, લાખો દુશ્મનો આજ હોય મારા ગઢ પિંગલને પાદરે, પણ હે મા ભવાની, આજ સોગન છે તારા ત્રિશુલના, પડિયાર કોઈને નીમો નથી. અને ન સંબંધ તમારો પ્રકાશ, તમારો પ્રયાસ. હોળી તલવારે અજમતી હોળી તલવાર, તેરે કટારી તમારો પ્રયાસ. હરિયા હરિ તારું નામ, હોય મારું નામ, કઈ કઈ લઈ લો રે. અરે લાખો તોફું મંડાય આજ મારા ગઢ પિંગલને પાદરે, લાખો તોફું મંડાય આજ મારા ગઢ પિંગલને પાદરે, પણ હે મા ભવાની, આજ પઢિયારને મોત દેજે, પણ હાર નહીં. જય મા ભવાની. યાદ બધાની સભા સમીર જણાય, યાદ બધાની સભા સમીર જણાય. હજુ રાજને દરબાર મારા રાજ દરબાર, બધાની સભા સમીર જણાય. બોલાવે પોતાના આવજો રે. આ તો રાજને દરબાર દરબાર, રાજન બોલાવે પોતાના આવજો રે.
અરે રાજા રે બોલાવે પોતાના આવી રે.
આવો પ્રધાનજી, આવો.
અરે રાજા બોલાવે પોતાના આવી રે. ચાલ આવીને તારે
હાય જરૂર વીરા પ્રધાનજી.
અરે મહારાજા, બોલાવવાનું કારણ?
હાય પ્રધાનજી, આજ આપણા ગઢ પિંગલની પ્રજા આજે સુખમાં રાજ કરે છે કે દુઃખના આંસુડે રડી રહી છે એ મને જણાવો.
એ મહારાજ, મારા જેવા પ્રધાને તમારી જેવા રાજા હોય ને દુઃખમાં જ હોય ને.
બરાબર છે પ્રધાનજી, પણ આજ મારા ગઢને કાંગરે, આજ મારા ગઢને કાંગરે મોરલા ટહુકા કરે છે, પણ આજ કાળી કોયલ કગાર કરી છે.
હા હા, કરવા જો. હા,
જરૂર કોઈ દુશ્મનના રાજ્યનો માણસ આપણા રાજમાં મહેમાન ગતિ મળવા માંગે છે. તો વીરા પ્રધાન, આજ આપણા રાજમાં એવા સોટી ભરા કરો કે આ મળદની મરજી ન હોય ત્યાં સિવાય અંદરનું માણસ કોઈ બહાર નહીં અને બહારનું માણસ અંદર ન હોવું જોઈએ.
બોલો બોલો. કેવા? એવું અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર રાવું ક્યાં બધે? આ મેસી તો લાગી જાય. કોઈને નથી આવવા દેવાના. અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. આ ધારાસભ્ય હું કરવા આવવા દીધા? આવવા જ નથી દેવા. તમે મારા પડતા, હું આનો પડતા.
એ તારા તમારો પિતા આને વળી પાણી આવે એ એવો દીવો જાનો તમારી આને તોય મારો મારો ભરાય.
એ કાનુડા તારી વાંસળી વાલે સોને વાગી માતા મહારાજ. એ હું તો સાંભળી તારા સુરને, અરે હું તો ખેલી બની ધનવાર. અરે હા બેનીના. ઓ રાજ રે, અરે હો રાજ રે, અમે બાવળીના પાણી ભરવા જાતા. બેની, એ અમે પાણી ભરવા ગયા તા, મને કેડ કાંટો લાગ્યો, મને કેડ કાંટો લાગ્યો. ઓ રાજ રે, અરે હો વડોદરાના પંકજને તેડાવો, મને કાટા મતનાવો, મને કેડ કાંટો લાગ્યો, મને કેડ કાંટો લાગ્યો, મને કેડ કાંટો લાગ્યો.
હાલો.
પ્રધાનભાઈ.
હાલો, જે કોઈ ભાઈઓને ફરમાઈશ દેવી હોય તો ફરમાઈશ દઈ શકે છે અને જે કોઈ ભાઈઓને છૂટા જોતા હોય તો છૂટા એ મળી જાય. અને જે કોઈ ભાઈઓને ફરમાઈશ દેવી હોય એ ફરમાઈશ દઈ શકે છે.
એ પ્રધાનભાઈ.
હઉ.
એ પ્રધાનભાઈ.
બોલો ની.
અમારે બે બહેનોને પાણી ભરવું છે.
પાણી ભરવું?
હં.
પાણી ભરવું હોય તો મોટર બંધ.
તો કુવામાંથી ભરી લઈએ.
બરેડો ખરાબ.
તો એમ નામ ચીસી લેવું તો.
ડંકીમાં બહુ અવાજ આવે.
તો રોયા થોડુંક ઓયલ કરી નાખતો હો.
ઓઇલ તો એક કાતરા કરી પણ તોય ચીકડું ચીકડું હવા.
નળમાંથી.
નળમાં નકરી હવા આવે.
હા, એ તો રોયા તારા પરતા ફરી ગયા.
સાફ સાબડે ખાઈ ને નકરા હવા આવે એમાં.
હા.
બોલો.
હું બોલો, પાણી ભરવું છે અમારે બે બહેનો ને.
તો મારા બાપુને પૂછવા જવું પડે.
આ તે બાપુને પૂછી લે.
બાપુ અટાણે ઓલા તમે આગળ ઉભા રહી.
હા લે, હું અહીંથી વહી જાઉં.
એમને ન પૂછવા જાય.
હા હા, પૂછી લે જા, હરખું પૂછજે.
હે અંગૂઠો મરડી, હે બાપુને જગાડ્યા રે તું.
આમ આખો ગુડા.
તારે ખાવા છે? એટલે અંદર ભેરું તો બા બોલે હો.
આ હું અવાજ આવે પ્રધાનજી? લે જો, બાપુને મોજ આવી.